આજે આપણે સાદી ખીચડી બનાવીશું. તો તે માટે મેં એક ભાગના ચોખા લીધા છે અને બે ભાગની મગની દાળ ફોતરાવાળી લીધી છે. હવે આપણે ખીચડી બાફવા માટે પાણી ગરમ કરવા મૂક્યું છે. તેમાં આપણે મીઠું નાખીશું, હળદર નાખીશું. હવે પાણી છે તે ઉકળવા દઈશું. હવે આપણે પાણી છે તે ઉકળી ગયું છે. હવે આપણે તેમાં ખી ચોખા અને મગની દાળ છે તે નાખી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે બફાવા દઈશું. હવે આપણી ખીચડી છે તે બફાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણી ખીચડી છે તે એકદમ સરસ સડી ગઈ છે. હવે આપણી સાદી ખીચડી છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cooking and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.